હું તો ત્યાં સુધી કહું કે ગમે એવું દુઃખ પડે બાપ, એકવાર રામદેવજી મહારાજની સામે બેહી અને બે આહુડા પાડી લેજો. જેમ સગુણાની વારે આવ્યો ને એમ તમારી વારે આવશે, જરૂર આવશે. રામદેવજી મહારાજે કીધું છે કે સગુણા એક મારી બેન નથી, દુનિયાની તમામ દીકરીઓ મારી દીકરી છે, મારી બેન છે. રામાપીર ખુદ બોલ્યા છે. હઠ છોડી દે બસ. રાજકોટ રોડ ઉપર હું ઘણી વખત કથામાં કહું છું ને આપ બધા સાંભળ્યું છે, જાનબાઈની દેરડી, ભાવનગર રાજકોટ રોડ ઉપર દેરડી ગામ આવ્યું, દેરડી. અને એ દેરડી જાનબાઈની દેરડી કહેવાય. ધ્યાન દેજો બરાબર, બરાબર કથામાં ધ્યાન દેજો, સાંભળજો. આ જાનબાઈ દામનગર પાસે મેથળી ગામ આવ્યું. મેથળી ગામમાં માનું પ્રાગટ્ય થયેલું આ જાનબાઈ. મારા આશ્રમથી લગભગ 10-5 કિલોમીટર થાય મેથળી ગામ. આખું ગામ ચારણનું. એટલું બધું માનું રૂપ હતું. અને આયુના રૂપ તો હોય જ બાપ, એ જગદંબાઓના એના રૂપમાં શું ખામી હોય? ભલે ઝૂંપડામાં રહેતા હોય પણ એની જોગમાયુના રૂપની સામું જોવાય નહીં, આંખું બંધ થઈ જાય. અને કહે છે કે નાના કોઈ રાજપૂત માના રૂપ ઉપર મોહિત થયા. બની ગયેલી ઘટના છે. જેમ રામ માંડલિક આ મોણિયા નાગબાઈની માથે એના દીકરા નાગાજણના પત્ની મીણબાઈ, અને મીણબાઈની માથે જેમ રામ માંડલિક રાજા મોહિત થયેલો, અને આ નાગબાઈ મોણિયાવાળીએ કીધું કે બાપ રહેવા દે, અમે આયુ છે, અમે ભલે ઝૂંપડામાં રહી પણ અમારા વિચારો હલકા નથી.
મીણબાઈને કીધું છે કે બેટા, આપણા ઘરે રાજા આવ્યો છે ને બાપ, તો જા એ રાજાના કપાળમાં તિલક કર. મીણબાઈ હાથમાં કંકુન ચોખા લઈ અને રામ માંડલિક જુનાગઢનો ધણી આમ દ્વાર ઉપર ઊભો છે અને મીણબાઈ નાગબાઈના દીકરાના ઘરેથી પુત્રવધુ આમ ચાંદલો કરે છે તો રાયે મોઢું ફેરવી નાખ્યું. એટલે મીણબાઈને એમ થયું કે રાજા છે એટલે આ દિશામાં મુહૂર્ત સારું ન હોય એટલે કદાચ મોઢું ફેરવે, એટલે બીજી દિશામાં ઓતરાદો ફેર્યો, દખણાદો ફેર્યો, ઉગમણો ફેર્યો, આથમણો ફેર્યો, સારી દિશામાં મોઢા ફેરવ્યા. એટલે મીણબાઈએ કીધું કે આય આ રાનો રા ફરે છે. તારે નાગબાઈએ કીધું કે બેટા, રા નથી ફરતો, આ રાનો દી ફરે છે. હા, અને ત્યાં તો નાગબાઈએ બાપ આમ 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 આંખોમાં શેરડા પડવા માંડ્યા, આમ આમ જોગમાયા મંડી પ્રગટ થવા. આ જાનબાઈ એમ કહે છે કે હટી જા, નીકળી જા મારા માર્ગમાંથી, રવા દે. જાનબાઈ ઝૂંપડામાં જઈ અને તલવાર આમ હતી, બની ગયેલી ઘટના છે, ધ્યાન દેજો. દેરડી ગામ જાનબાઈ, ભાવનગર રાજકોટ રોડ ઉપર ગામ આવ્યું, ત્યાં આ જાનબાઈનું મંદિર છે. ઝૂંપડામાંથી તલવાર કાઢી અને માએ આમ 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 પોતાના થાન હતા ને એ થાન તલવારેથી માએ કાપી નાખ્યા. બે થાન કાપી અને થાળીમાં મોકલી અને રાજાને કીધું, હાલે તારે મારું રૂપ જોતું હતું ને, હાલે મેં તને આ રૂપ આપી દીધું, લઈ જા. ત્યાં તો આમ આમ પ્રગટ થઈ ગઈ બાપ, માં આમ આમ રૂવાડા બેઠા થયા અને સતી તત્વ પ્રગટ થયું. વિકરાળ બની માં કાળી જેમ આમ કઈ જળ થળમાં વાસ તારો ખમા માતા ખોડલી,
ખમા માતા ખોડલી,
જળ થળમાં વાસ તારો ખમા માતા ખોડલી,
ખમા માતા ખોડલી,
યાદ શક્તિ આપજે મા પતિત પાવન ઈશ્વરી,
મા પતિત પાવન ઈશ્વરી.
એ જન્મ વખતે જાલવો બાળાપણે રક્ષા કરી,
બાળાપણે રક્ષા કરી,
એ વિકટ વખતે આવી માં તું તરત રસ્તો આપતી,
માં તરત રસ્તો આપતી.
નમન કરે નવઘણ તુને સહાય કરજે ખોડલી,
સહાય કરજે ખોડલી,
મને યાદ શક્તિ આપજે માં પતિત પાવન ઈશ્વરી,
માં પતિત પાવન ઈશ્વરી.
જળ થળમાં વાસ તારો ખમા માતા ખોડલી, જળ થળમાં વાસ તારો
ખમા માતા ખોડલી.
યાદ શક્તિ આપજે મા પતિત પાવન ઈશ્વરી, મા પતિત
પાવન ઈશ્વરી.
માનું રૂપ આમ મળ્યું વિકરાળ થવા. આ માં ખોડિયારનો સંત છે નવઘણ. વરુડીની પાસે જાય ને તારે આ બોલે નવઘણ. આમ નાની એવી ચારણની દીકરી અને નવઘણની ઘોડાની લગામ પકડીને કીધું કે હે બાપ, રાહ કઈ બાજુ? બોલે મારી બેન સિંધમાં સુમરાએ રોકી છે ને હું એની વારે જાઉં. અરે મારા નેહડે થોડા ખીરને ચોખા ખાઈને જા બાપ. તેથી નવઘણે કીધું આય, મારી હારે 9 લાખ ઘોડા છે અને એના બધાને તું કેમ જમાડે? બને તને ખોડિયારની ઉપર ભરોસો નથી? નવઘણને ખબર નથી કે આ પોતે આ ખોડિયાર છે, વરુડી બનીને આવી, ખબર નથી. હા, માએ કીધું છે આય વરુડીએ, બાપ મારા નેહડે એકવાર તો આય, હું તને જવા નહીં દઉં. સવારનો સમય છે, શિરામણ કરીને જા. અને નવઘણ 9 લાખ ઘોડાના દળ લઈ અને કહે છે કે આ વરુડીના નેહડે આવે. અને વડલાની હેઠે માએ એક કુરડીમાં ગાય દોઈ અને કુરડીમાં દૂધ મૂક્યું ને એક મુઠ્ઠી ભરીને ચોખા નાખ્યા અને વડલાના પાન આમ આમ ડાળ હલાવી ત્યાં તો એ વડલાના પતરાવળા તૈયાર થઈ ગયા. અને એ આમ હાથે હાથે પીરસે, સમસો કેવો આમ આમ માલિપાથી સાપકું ભરી ભરી અને બધાને દૂધ ચોખાને ખીર ખવડાવે. અને નવઘણને ખબર પડી ગઈ આ બીજી કોઈ નહીં, આ મને જન્મ દેનારો મારી માં ખોડિયાર છે. હાથ જોડ્યા, નમન કરે નવઘણ તુને સહાય કરજે ખોડલી.
એ સહાય કરજે માં ખોડલી,
એ વિકટ વખતે આવી માં તું તરત રસ્તો આપતી માં તરત.
માં તરત રસ્તો આપતી.
એ જળ થળમાં વાસ તારો ખમા માતા ખોડલી,
એ ખમા માતા ખોડલી,
મને યાદ શક્તિ આપજે માં પતિત પાવન ઈશ્વરી,
માં પતિત પાવન ઈશ્વરી,
માં પતિત પાવન ઈશ્વરી.
ઈશ્વરી માં પતિત પાવન ઈશ્વરી.
ત્યાં તો આ વરુડીએ પોતાનું વિકરાળ રૂપ ધારણ કર્યું ને કીધું કે હે નવઘણ, માગ બાપ શું આપો? હાથા સમુદ્ર આડા છે માં, મારે કેમ પોગવું? અને તેથી આય જોગમાયા વરુડીના રૂપે ખોડિયારે આંકડો કરીને કીધું કે હે નવઘણ, તારા ઘોડાને પેલા નાખજે અને તારા ભાલા ઉપર કાળી દેવ થઈને બેહું અને મોયલા પગે સપસપિયા પાણીને વાહેલા પગે ધૂળનો જો ઉડાડું તો હું ખોડિયાર નહીં.
દરિયાની માલપા બે ભાગ કરી નાખ્યા. કરીએ કે આ દેશની શક્તિ, કરીએ કે આ દેશની માં. ઇતિહાસના પાને દાખલા છે. સૂરજ નારાયણ 100 ને કેટલા મિનિટે ઉગે મામા? આમ આમ ટાઈમ એનો. સૂર્ય ઉગે કેટલા વાગે? 6 ને 5 10 મિનિટે કેમ થાય છે ને? કેટલા વાગે? હા, પણ અંદાજે કહો ને, 6 ને 10, 6 ને 20 હોય એમ હોય ને. હા, કદાચ 2 મિનિટ 5 મિનિટ આમ કે આમ, શિયાળામાં આમ, ઉનાળામાં આમ. એ સૂર્યના આપણે એ જ નક્કી કરો ને, મિનિટ જવા દો. સૂર્યનારાયણ 100 વાગે ઉગે એટલે ઉગે. એમાં કોઈના બાપની તાકાત નથી. સૂર્યને રોકી રાખે. પણ રોહિશાળા ગામ, મામડિયા ચારણની દીકરી, આવડ જોગડ તોગડ હોલ બીજ સાંસાય, હા, હાથ બહેનો આ નવઘણના નેરુબાળ અને એના ઘડિયા લગનિયા જોને લેવાય. એ તે દી હાથે હાથે બેનું હામટી. અરે રે તને ખમા કરે ખોડિયાર, પણ હાથે હું હામટી.
બેનો અરે રે તને ખમા કરે ખોડિયાર.
આ પરમાર પરમાર કે હું ઉઠું નહીં અન બે હું માડી તારા મઢડાની બાર, એ મને દેજે દેજે પુત્રને પરિવાર. અરે રે મને ખાનારો દેજે તું ખોડિયાર, પણ દેજે પુત્રને પરિવાર.
અરે રે મને ખાનાર દેજે ખોડલી.
આવડ જોગડ તોગડ હોલ બીજ સાસાય, હાથ બેનીમાં સૌથી મોટી આવડ. અને એના ભાઈ મેરખિયાને સર્પએ ડંખ માર્યો. ખોડિયાર પાતાળમાં અમીનો કૂપો લેવા ગઈ અને અહીંયા વૈદરાજ બેઠા છે. આવડને કીધું કે આવડ, જો સૂરજ ઉગી જાહે ને તો તારો ભાઈ જીવતો નહીં રહે. ત્યાં તો કાળો ભેળિયો આવડે ઊઠ્યો થો. આમ સૂર્યનારાયણને સામું જોઈને કીધું, ભલે ઉગા ભાણ ભાણ તુમારા ભામણા, મરણ જીણ લગમાણ રાખજો કાશ્યપ રાઉત, સૂરજ ને શેષ નાગ બે તડોવડ કહેવાય, એક ઉગે નંદવાળા થાય. હે કશ્યપ ઋષિના દીકરા બાપ, મારા ભાઈની આવરદા વધે એટલા માટે 5 મિનિટ મોડો ઉગજે એમ કરીને આમ ભેળિયો સૂરજનારાયણની સામે નાખ્યો ત્યાં સૂરજ અટકી ગયો. આ દેશની માલપા આવા દાખલા બને કે ભેળિયા ચારણોના હોય એ ભેળિયા આમ ઘા કરે અને સૂરજને અટકી જવું પડે. આ દેશની માતાઓની અંદર એટલી તાકાત છે કે પોતાના આંગણે ભગવાન આવ્યો હોય ને તો સતી વૃંદાએ કહી દીધું કે એ કાળિયા ઠાકર, તારે રૂપ લઈને તારા રૂપમાં આવવું હતું, મારા ધણીના રૂપમાં હું કામ આવ્યો, હટી જા. હા, ને તેથી સતી વૃંદાએ શ્રાપ દઈ દીધો કે જા, હું તને શ્રાપ આપું છું કે એક દિવસ તારે ધરતી ઉપર આ અવતાર લેવો પડશે. આ દેશની માતાઓમાં એટલી તાકાત છે, આ દેશની નારીમાં એટલી તાકાત છે. એટલે જ મારા રામદેવજી મહારાજે કીધું છે, નારીની કોઈ દી નિંદા ન કરતા. જગદંબાનું રૂપ છે, એ સતી નારી છે, એને પાટમાં બેહારો અને એના પાટમાં બેસે ને તારે જ મારી જ્યોતમાં અંજવાળા થાય. સતી વગર મારો પાટ અધૂરો રહે. બાર બીજનો ધણી બોલ્યા છે. માતાજી આવી છો હવે મહિના પંડમાં દેરા. તમે ભુવા છો બાપા, તો દાણા નાખો જઈ વધાવો આવે છે. વાહ સર, હા તો ઠીક. હા, મને અહરીમાં આવી છે હવે. એ સોનલમાં તું દેવ ડાઢાળી, એ માડી ભજાતન ભેલી જાવા. એ હોનલમાં તું
દેવ ડાઢાળી એ ભજા તો ભેડિયા.
જાનબાઈને વિકરાળ રૂપ ધારણ થયું અને એ રાજાની સામે જોઈને કીધું કે હે રાજા, તું ગમે એમ તો મારો દીકરો ગણાય, હું માં છું, મારાથી તને મરાય નહીં, પણ યાદ રાખજે આ બારી છે ને એ બારી કોઈ દી ઉઘાડતો નહીં, અને જે દી તું બારી ઉઘાડીશ ને તે દી તારું પતન થાય. આ દરબારગઢની બારી બંધ રાખજે. અને માતા જાનબાઈ ધરતીમાં હમાઈ ગઈ અને એની ઉપર દેરી બની અને એ ગામનું નામ પડ્યું જાનબાઈની દેરડી. આ ભાવનગર રાજકોટ રોડ ઉપર જાઓ તો જોજો, જાનબાઈની દેરી હજી હાલમાં છે. અને કહે છે કે રાજા બીજી રાણી પરણીને આવ્યા અને એ જ ઓરડામાં રાણીનો ઉતારો આપ્યો અને રાજાએ કહી દીધું કે રાણી આ બારી ઉઘાડતા નહીં. અને રાણીને શંકા પડી, આ બારી ઉઘાડવાની ના કેમ પાડે, આ બારી ઉઘાડવાની ના કેમ પાડે. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, પણ શંકા પડે ને અવળો હોજિયો દેવાયત પંડિતને દેવલદેવ ઉપર શંકા પડે ને શું ફાયદો થયો કયો જઈ? હા, શંકાશીલ વ્યક્તિ નહીં હારો. બેન હોય કે ભાઈ હોય, જેના જીવનમાં શંકાનો કીડો ઉતરી જાય ને એ માલપાથી માણસને ખોખલો કરી નાખે, માલપાથી તૂટી જાય, પોલો થઈ જાય, પોલો. હૃદયના સ્થાનમાં શંકા પડે તારે ભયંકર છે, અધૂરા જ્ઞાનની નારી મળે તારે ભયંકર છે. કવિ કલાપી લાઠી દરબાર સુરસિંહજી ગોહિલની આ કવિતા છે. વારે વારે રાણીનું ધ્યાન બારી સામે જાય કે મારા ધણીએ બારી ઉઘાડવાની કેમ ના પાડે છે, કેમ ના પાડે. અને એમાં એક દી રાણીએ હઠ લીધી કે આજ તો બારી ગમે એમ થાય ઉઘાડવી છે. રાજા કે રહેવા દે, બારી ઉઘાડીશ ને તો આનું પરિણામ સારું નહીં આવે. બોલે કાં? બોલે મારી માથે આય જાનબાઈનો હરાપ છે. રાજા રોયો, આમ આમ માથાનો મુગટ એના પગમાં મૂક્યો, રહેવા દે. દશરથ રાજાએ માં કૈકેયીના પગ પકડ્યા કે રહેવા દે, મારા રામને વનમાં ન મોકલ, વનમાં મોકલીશ ને તો તારો સુડલો ભાંગશે. સ્ત્રી હઠ છે ને. જાનબાઈએ કીધું, રાણીએ કીધું કે નહીં, બારી ઉઘાડવી જ છે, ગમે એમ થાય. રાજાએ કીધું કે બારી ઉઘાડીશ ને તો મારું મોત થાય અને તારો સુડલો ને તારી માંગનો સિંદૂર ભૂસાય છે. રાણીએ કીધું સુડલો ભલે બાંગે પણ મારે બારી ઉઘાડવી ઉઘાડવી. અને બારી આમ ઉઘાડી અને ડેરીમાંથી અગ્નિની જ્વાળા નીકળી અને આજનો દિન કાલની ઘડી રાજાને ભરખી ગઈ, ઈસી મિનિટે ભરખી ગઈ. પછી તો પસ્તાવો થયો, ક્યાં કરતા તો મેં હઠ ન લીધી હોત તો સારું હતું. એમ દરેક માતાઓ, આપણા દેશની દીકરી, દરેકને અહીંથી વ્યાસપીઠ ઉપરથી બધાને હાથ જોડીને મારી વિનંતી, એક તમારો બાપ ગણો, તમારો ભાઈ ગણો, તમારો ગુરુ ગણો, બ્રાહ્મણ ગણો, સાધુ ગણો, આ દેશની માતાઓની પાસે એક જોડી ફેલાવીને હું માંગણી કરું કે દીકરીઓ બાપ ખોટી હઠ કરતા નહીં અને સહન કરતા શીખજો, તમારા સાબડે મારો બાર બીજનો ધણી આવશે. ખોટી હઠ ન કરતા. અને દીકરી જ સહન કરે, બીજા કોઈથી સહન થતું નથી. ધરતી ઉપર લોઢાના હળ હાલે ને તો એ ધરતી માં જ સહન કરે, બીજા કોઈથી સહન ન કરે. એના કાળજા શિરાઈ જાય અને કાળજા શિરાઈ જાય તોય મને તમને અનાજ આપે છે. એ માં છે ને, માં કોઈ દી ક્રોધ ન કરે. માં તો સહનશીલતાની મૂર્તિ છે. પછી ખોડિયારીમાં હોય તોય ભલે અને મારી તમારી જનેતા હોય તો ભલે, માં એ તો માં છે, જગતની દીકરી માં ગણાય છે.